તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભરૂચથી. ભરૂચ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરાયું. આછોદ બેઠક માટે કોંગ્રેસ ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી. આછોદ બેઠકના સદસ્યનું 2 વર્ષ પહેલા નિધન થતા બેઠક ખાલી પડી હતી. આજરોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવારે સોમાભાઈ અંબાલાલ વસાવાએ આછોદ બેઠક માટે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ ઉર્ફે કાજી, યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, કોંગ્રેસી આગેવાન મહેબૂબ કાકુજી, સલીમ રાણા, ઇબ્રાહિમ મોહમ્મદ શેઠ ઉર્ફે બચુ શેઠ, મહિલા મોરચાના આગેવાન ધનુબેન રાણા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આછોદ બેઠકના ભાજપના સદસ્ય અમરસંગ વસાવાનું 2 વર્ષ પહેલા અચાનક મૃત્યુ થતાં બેઠક ખાલી પડી હતી, જેથી સ્થાનિક સ્વરાજ્યની ભરૂચ જિલ્લાની આછોદ બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થતાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને રાજકીય પાર્ટીઓ ઉમેદવારો શોધવામાં લાગ્યા હતા. ત્યારે આજ રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ વાડિયા ગામના સોમાભાઈ અંબાલાલ વસાવાને ઉમેદવારી બનાવી ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીને ઉમેદવારી ફોર્મ આપ્યું હતું. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
આજે ભરૂચ જિલ્લા આમોદ તાલુકા આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં અમે ઉમેદવારી ફોર્મ ભરાવડાવ્યું છે ઉમેદવાર પાસે, તેની માટે ઉમેદવારી પત્ર જમા કરાવવા માટે આવ્યા હતા.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ તરફથી આછોદ જિલ્લા પંચાયત પેટા ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છે.
કયા મુદ્દાઓ પર તમે આ ઇલેક્શન લડવા જઈ રહ્યા છો?
અત્યારે હાલમાં એક ફૂલો અને ફાઇલો ભ્રષ્ટાચારનો ધંધો છે, એ બાબત પર અમે ઇલેક્શન આજુ આખું લડવાના છે અને આ સીટ અમે ચોક્કસ જીતીશું ભારે જંગી બહુમતીથી.